सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे, अपनी हद रोशन करने से तुम मुझे कब तक रोकोगे, कब तक रोकोगे? 26 જાન્યુઆરી 2001. ધ્રુજારી આજે પણ ચડી જાય જ્યારે પણ માનસ પટલ પર કચ્છની એ દર્દનાક રાત યાદ આવી જાય.
26મી જાન્યુઆરી 2001ના કચ્છના ગોજારા ભૂકંપને આજે પણ આપણે ભૂલ્યા નથી.
हाँ, वो आज पूरा हो गया है।
દરિયાવની છાતી પરે, નિર્જન રણે, ગઢા અરણ્યે, ડુંગરે, પથ ભલે ધન ગુગવે કે લૂ ઝેર, આગે કદમ, આગે કદમ, આગે કદમ. જેમની માતૃભૂમિ ગુજરાત અને કર્મભૂમિ ભારત છે. મહાન કર્મો થકી જેમને ઓળખે આખું જગત. હર દિન હર પળ છે જેઓ દેશ સેવામાં રટ, એવા લોકલાડીલા જનનાયક આદરણીય પ્રધાનમંત્રીશ્રીની દીર્ઘદ્રષ્ટિ અને અથાગ પરિશ્રમનું આ પરિણામ છે કે કચ્છને ના માત્ર તેમણે બેઠું કર્યું છે, બલકે ધબકતું પણ તેમની જ ઈચ્છા શક્તિ માત્રના કારણે થયું છે.
हमारे लोकप्रिय मुख्यमंत्री भूपेंद्र भाई के नेतृत्व में कैसे Kutch आगे बढ़ रहा है, गुजरात आगे बढ़ रहा है, ये उसका भी प्रमाण है।
22 વર્ષ પહેલા Kutch જે રીતે ધ્રુજી ઉઠ્યું હતું ત્યારે સૌ કોઈ માત્ર કલ્પના જ કરતા હતા કે Kutch કેવી રીતે બેઠું થશે. જો કે આત્મવિશ્વાસ અપાર હતો ગુજરાતના પનોતા પુત્ર અને જન જનના નાયક નરેન્દ્રભાઈ મોદીશ્રીને. તેથી જ તો 22 વર્ષની અંદર કચ્છમાં માં નર્મદાના નીરથી લઈ હોય ટુરિઝમ સેક્ટર કે પછી ઉર્જા કે ડેરી સેક્ટર, સામાન્ય માણસથી લઈ વેપાર જગતમાં કચ્છે જે રીતે કાઠું કાઢ્યું છે તેની નોંધ વિશ્વના દેશો પણ હવે લેતા થઈ ગયા છે. આમ કચ્છની કાયાપલટને જોઈને સૌ કોઈ સલામ કરતા થઈ ગયા છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ થકી કચ્છની સુરત બદલાઈ છે. જેમની પાસે હાથનું હુનર છે, કૌશલ્ય અપાર છે, તેમના માટે તમામ દ્વાર સરકારે ખોલી નાખતા એક સમયે નોકરી કરતા કર્મચારીઓ પણ હવે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે યુનિટ સ્થાપિત કરી કરોડો રૂપિયાનું ટર્નઓવર કરતા, અન્ય દેશોમાં પોતાની પ્રોડક્ટ એક્સપોર્ટ કરતા અને અગણિત લોકોને રોજગારી આપતા થયા છે. Kutch જિલ્લાના anjar તાલુકામાં 4.5 એકરમાં નિર્માણ પામેલ amar engineering કંપની આજે મશીનરી મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ખૂબ જ આગળ વધી છે અને પ્રગતિનો સ્વાદ પણ આત્મનિર્ભર બનીને ચાખી રહી છે. વર્ષ 2018માં રાજ્ય સરકારના સહકારથી પ્રી ફેબ્રિકેટિવ શેડ બનાવીને ઉદ્યોગ સાહસિક કંપનીના માલિકે પહેલા યુનિટ સ્થાપિત કર્યું હતું. આ કંપની માત્ર 5 વર્ષની અંદર જ 12 કરોડનું ટર્નઓવર કરતી થઈ ગઈ છે અને 40થી 50 કર્મચારીઓને સારો પગાર પણ ચૂકવી રહી છે.
જ્યારથી ગુજરાતની અંદર IFP portal, online industrial facility પોર્ટલનું જ્યારથી લોન્ચિંગ કર્યું છે ત્યારથી ઘણી બધી પ્રક્રિયાઓ જટિલ હતી. જે ઇન્ડસ્ટ્રી ચાલુ કરવા માટેની જટિલ પ્રક્રિયા હતી એ આઈએફપી પોર્ટલના માધ્યમથી ખૂબ જ સરળ અને સરળ કરી નાખી છે, જેના લીધે આજે કોઈ પણ કાર્ય હોય અમારે ક્યાંય કોઈ પણ ઓફિસમાં જવાની જરૂર નથી પડતી. અહીંયા ઓફિસમાં બેઠે બેઠે જ એમનું સંપૂર્ણપણે ઓનલાઈન એપ્લિકેશન કરી અને એનું કોઈ પણ પરમિશન છે કે કાંઈ પણ એપ્લિકેશન છે અમે ઓન the spot કરી શકીએ છીએ. એવન લોન સુધાર પણ અમે તમને જણાવીએ કે 2018માં જ્યારે કંપનીનું નિર્માણ કર્યું ત્યારે અમને જિલ્લા ઉદ્યોગ તરફથી સબસિડી, વ્યાજ સહાય યોજના અને એ બધું મળેલું છે. અને એના સારો એવા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની બંનેની સામે સહાયો છે, એમનો ખૂબ જ લાભ લઈ અને અમે અત્યારે 40થી 50 માણસોને રોજગારી આપતા થઈ ગયા છે, જેમાં લોકલ લેવલે પણ રોજગારી ખૂબ જ ઊંચી આપી રહ્યા છે, સારા પગાર ધોરણ આપી રહ્યા છે, જેનો સંપૂર્ણ ફાળો માત્ર અને માત્ર ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની આવી વિવિધ યોજનાઓ હેઠળ જઈ રહ્યો છે. એ રીતના આજે કચ્છની કહી શકાય કે ટુરિઝમ હોય કે ઉદ્યોગ લેવલે હોય કે ઉર્જા લેવલે હોય, એ આખી કાયા પલટ કરી નાખી છે અને એનો શ્રેય માત્ર નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલના શિરે જાય છે.
ગુજરાતની જનતા ખમીરવંતી છે, ચટ્ટાનને ચીરી માર્ગ પણ કાઢી શકે છે. આ વિશ્વાસ હતો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને. તેથી જ તો વાઇબ્રન્ટ ગુજરાતના બીજ રોપી ન માત્ર વિશ્વના રોકાણકારોને ગુજરાત તરફ વાળ્યા, બલકે જે રાજ્યના ઉદ્યોગ સાહસિકોને પણ પગભર કર્યા. અમર એન્જિનિયરિંગમાં માઇન્સ મિનરલ્સ પ્રોસેસના સાધનો જેવા કે stone crusher, mobile crusher, vibrating screen machine, screenery machine, salt washery તેમજ જુદા જુદા મટીરિયલ્સ હેન્ડલિંગના સાધનો તૈયાર કરે છે. આ કંપનીની વિશેષતા એ છે કે એડવાન્સમાં નહીં, બલકે ગ્રાહકની જરૂરિયાત મુજબ તેઓ મશીનરી તૈયાર કરે છે અને ઓછી કિંમતમાં દેશના વિવિધ રાજ્ય સહિત વિદેશમાં તૈયાર થયેલા સાધનો એક્સપોર્ટ કરે છે.
અત્યારે અમે 2018થી એપ્રિલથી આ કંપનીનું નિર્માણ કીધું છે અને જે અત્યારે બહારથી વિદેશથી જે મશીનરી આવતી હતી, અત્યારે અમે એનું કચ્છની અંદર, anjar કચ્છની અંદર નિર્માણ કરીએ છીએ અને કચ્છની અંદર ટોટલ જગ્યાએ પણ અમે પુરવાર કરીએ છીએ અને બહાર એક્સપોર્ટ પણ કરીએ છીએ.
હું છેલ્લા 15 વર્ષથી આ કંપનીમાં જોડાયેલો છું ને કંપની અમને બધી સગવડ દે છે, સેફ્ટીના સામાન બધું દે છે. બીજી અમે થોડોક ટાઈમ મેં બહાર કામ કર્યો, પછી આ કંપની જ્યારે જોડાણા તેથી અમને બધી સગવડ જડી રહી છે.
ગૌરવની વાત તો એ છે કે જે મશીનરી અહીં બની રહી છે તે પહેલાં રાજ્યના અન્ય ઉદ્યોગ સાહસિકોને પાડોશી રાજ્ય કે અન્ય દેશમાંથી મંગાવવી પડતી હતી, જે હવે આપણા જ ગુજરાતમાં ના માત્ર બની રહી છે, બલકે આફ્રિકા સહિતના દેશોમાં એક્સપોર્ટ પણ થઈ રહી છે. આમ ઉદ્યોગોને જે રીતે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રોત્સાહન મળી રહ્યું છે, તેથી જ તો વેપાર વધવાની સાથે સાથે નવા નવા ઉદ્યોગ સાહસિકોનો વિશ્વાસ પણ દિવસે ને દિવસે હવે વધી રહ્યો છે.
અંજારથી અપડાઉન કરી અને ઘણા વર્ષ જોબ કર્યો. જોબ કર્યા પછી હું ખેડૂત પરિવારમાં હતો. ખેડૂત પરિવારમાં હોવાથી anjarની અંદર એન્ટ્રી લઈ અને અમે જોબ ચાલુ કર્યો. જોબ ચાલુ કરી અને આહિસ્તે આહિસ્તે અમે નાનું મોટું રિપેરિંગ કામ ચાલુ કર્યું છે. એટલે 2005માં અમે એક નાની એવી શોપ ખોલી અને કામ સ્ટાર્ટ કર્યું હતું. તો ત્યારે અમને એવો ખ્યાલ આવતો કે જે મશીનરી અમે રિપેરિંગ કરી રહ્યા છે તો એ મશીનરી અમે શું કામ ના બનાવીએ? એટલે અમે આસ્તે આસ્તે ગ્રોથ કરવા માંડ્યા. ત્યાં તો પછી ગવર્મેન્ટની બી એટલી બધી પોલિસી મળવા માંડી કે અમને બહુ સપોર્ટ મળતો હતો, ગુજરાત ગવર્મેન્ટ, કેન્દ્ર ગવર્મેન્ટ. તો અમે એના લાભ લીધા. લાભ લઈ અને અમે આસ્તે આસ્તે નિર્માણ અમારું વધારતા ગયા. વધારતા ગયા પછી અમારી જ્યારે કેપેસિટી થઈ કોઈ મશીનરી ડેવલપ કરવાની, અમારી પાસે એટલા બધા હથિયાર જ્યારે બનવા માંડ્યા, એ હથિયારો હોવાથી અમે મશીનરી બનાવવાનું સ્ટાર્ટ કર્યું. જે બારેથી મશીનરી આવતી હતી એના અમે આઈડિયા લીધા અને એ મશીનરી હવે અમે બનાવતા થયા છે. અને અત્યારે અમે દિવસોના દિવસો જો ગ્રોથ કરતા જાય છે તો એનો પૂરો અમે આભાર માનીએ છીએ ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટ, કેન્દ્ર સરકાર, કે જે એના એટલા બધા બેનિફિટો મળે છે કે એના બેનિફિટો અમને ધ્યાનમાં રાખી અને અમે એ બધા બેનિફિટો લઈએ છીએ. અને સારો એવો સહયોગ ગવર્મેન્ટનો છે. કચ્છની અંદર આજે તમને ખ્યાલ હોય તો કાંઈ હતું જ નહીં, પણ જ્યારથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જ્યારે કચ્છને આવી રીતે ઉદ્યોગોને બધી ખુલ્લી છૂટ આપી છે, ત્યાર પછીથી ઉદ્યોગો આવવાથી એટલા બધા બિઝનેસ ઇન્ડસ્ટ્રીઝ વધતી જાય છે કે જેનો અમને પૂરેપૂરો લાભ મળી રહ્યો છે.
અને આ કંપનીની અંદર બધું કોઈ પણ અમને અમારા બોસ જવાબદારી સોંપે છે એ અમે પૂરી કરીએ છીએ અને ડ્રોઈંગ મુજબ અમે કામ કરીએ છીએ. અને આ સેફ્ટી બધી અમને કંપની આપે છે અને પૂરેપૂરી સેફ્ટી આપે છે અને પૂરો કંપની સહયોગ પણ આપે છે.
આમ નેક ઈરાદા હોય, ઈચ્છા શક્તિ સ્ટ્રોંગ હોય ત્યારે શું ન થઈ શકે તેની શિક્ષા કચ્છે દુનિયાને સમજાવી છે, જેનો તમામ શ્રેય કચ્છની જનતા અને દેશ.